બે આજા આજે આપણે થી યુ કે કપડાં લીધા જીના જીના કપડાં બધા તમારા માટે છે જોવો એટલે જો આ શું છે ક ત આ શું છે ક આ કપડાં કોણે પહેર્યા છે તો ફીઝા બેન ઉપર તો ફીઝા બેને આ બેની જગ્યા પર છે ને પહેર્યા છે ઉપર ટમ છે આમાં t-shirt t-shirt this one bhi amira aap amira garaj sara ha lo av pur se jaan bhai ji shan